જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો, આવી ગયા છે મસ્ત મજાના નવા વ્લોગમાં. ફરી પાછા ફાઈવ સ્ટાર ફાર્મમાં. હમણાં તમે કહેતા હશો કે રોજી રોગી પાર્ટી જ થાય, પાર્ટી જ થાય. આ બધા નવરા જ છે સાલા, કઈને કઈ કામ ધંધો જ નથી. જો આ રીલ્સ જો હે. આ ભાઈ, આ ભાઈ, આ થોડોક મોબાઈલ બીજાનો છે એટલે તમે જરીક જોઈ લેજો. હવે મારું મોઢું દેખાતું હશે કદાચ. મોઢું દેખાય સરું મારું? દેખાય ને? બસ તો આમ હા કમ્પ્લીટ ના. હા, મોબાઈલ થોડોક બીજો હોય એટલે જરીક એડજસ્ટ કરી લેજો. મોઘો હોય આપણા કરતા. આ ભાઈનો હે.
ભલે.
અરે જો મોટું કપાય થોડુંક. માં આમ છેટું રહેવું પડે મારા મોબાઈલ કરતા. સુરેશભાઈ પ્રમુખ શ્રી, ના ના સેડા ન ચાલો યાર, આવી જાશો ક્યાં?
નાખી દે એમ અંદર.
સુરેશભાઈ એમ કહેવા માંગે છે કે મારા ઉપર જવાબદારી હમણાં ઘણી આવી ગઈ છે, થોડીક જવાબદારી ઓછી આપો. આ ભણું એક વાર તો આવ્યો ભણા, એક વાર આવ્યો. આમ શું મોટું કર્યું? ઓ પહેલી બાર યહાં કારીગર ચેન્જ હો ગયે, દેખ સકતે હો આપ. અને દર વખતની જેમ આજે પણ કારણ કે નવી જ આઈટમ હે, ખારી ખીચડી બોલો અને મોતીચૂરના લાડવા. મારું મોટું દેખાય દીકરા? હા એમ. ભાઈ ભાઈ વાલજીભાઈ, વાલજીભાઈ કહે કે મને ખારી ખીચડી બનાવતા એકદમ જોરદાર આવડે, તો મેં કહું આ ફેરે તમારી જવાબદારી, બધી જવાબદારી વાલજીભાઈની છે કારીગર. અને આ બીજા કેમ કે આ ખાટલા આપણા ખાલી કેમ હે? ઓય એ આ કોણ હે? એ અંદર પડ, અંદર પડ, જલ્દી તો આવું. ઓય હાય શિવબા, રાધે રાધે. રાધે રાધે. જોઈ શકો છો, આ જોઈ શકો છો, હું બાજુમાં નહીં જઈ શકું કારણ કે બધા સોક્સમાં છે. અને આપણી વાડીએ ખાવાનો અને નાવાનો બે પ્રોગ્રામ ભેગો કર્યો આજે. પેલું ખાવાનું, પછી નાવાનું, અને એક્સ્ટ્રામાં કદાચ જેમને ન ખાવું ન હોય એ નાતા આવે. જોયું આ કેમ ભેંસું ખાડામાં પડ્યું કીચડમાં, એવી રીતે આ પડ્યા જો. ઓય અંદર, ઓય ઓય અંદર અંદર જલ્દી. આ તારી નીકળે છે ને સુવિધા જોઈ લો. ઓય આડું પાડો. ઓય આપણા વિડીયોમાં ખાસ તમે જોતા હશો આ ભાઈને. શાંતિલાલ, એ મોબાઈલ મોબાઈલ. હા, ચાલો. પાણી ઉડાડતા હતા, જોઈ નતા શકતા એટલે, કારણ કે હું વ્લોગ બનાવું એટલે જોઈ નતા શકતા, એટલે પાણી ઉડાડતા. આપણે ભાગીએ, મોબાઈલ પાર્ક હોય ને ભાઈ, આંચવવો પડે, કાલે વાર આપણા નામ આવે તો એટલે બધું જોવું પડે. ઓહો, यहाँ पे जो गांव की सफाई करते आज हमारे फाइव स्टार फार्म की सफाई करने लग गए, देख सकते। લુગડા ઉતારવા.
સ્વચ્છ ભારત અભિયાન, સ્વચ્છ ભારત.
મોટું, હા, હવે આમ ને સુપલા મોટું નથી દેખાતું. આ યાર મોબાઈલ બીજો નકર તને ખબર ને, કહી દે હવે.
સ્વચ્છ ભારત અભિયાન.
ચૂંટણી આવે એટલે હો, આ ભાઈ ભાજપને કઈ કરતા હે. હાલો તો ખારી ખીચડી બની જાય એના માટે પાછો વ્લોગ બનાવશું. ત્યાર સુધી હું નાવા જાઉં છું. મારું મોટું કદાચ નહીં દેખાતું હોય તો જોઈ લેજો તમે તમારી રીતે.
હાલો તો કમ્પ્લીટ બધા નાહી લીધા છે, કમ્પ્લીટ સમજી લો ને એકદમ આપણી ખારી ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે. લગભગ કારીગરે એમ કહી દીધું છે કે તૈયાર, એટલે આપીને ઘણી ખબર ન પડે. આપણું ખાલી કામ એટલું કે આ ધાણા હે ને એ રાખી દેવાનું ઉપર શોભા હાટુ. એટલે થોડો સમજી લે, છેલ્લે વેલે આપણી જરા લઈ લે કોઈ કહે નહીં કે આ તમે કામ નથી કર્યું. બરોબર ને રિકેશભાઈ? અહીંયા આવો, બાજુમાં આવો, બાજુમાં આવો, ઓ ભાઈ બાજુમાં આવો. આવી રીતે આમ ધાણા રાખી દેવાના એટલે મસ્ત ડિઝાઇન થઈ રહે. હું રસોઈનું ખબર ને યુટ્યુબમાં આવતું હોય રસોઈનું કામ ભાઈ, આપણું એ નથી ભલે આપણે હવે કઈ કઈ
આ કાનજીભાઈ તરફથી હો.
અરે
5 સ્ટાર વ્લોગ માટે કાનજીભાઈ તરફથી.
જોઈ લો, હરરોજ હમણાં આપણે જે બ્લોગ બનાવી જેટલું બ્લોગ બાજુમાં આવો, જેટલું બ્લોગ બનાવી ચાલુ કરીને હરરોજ અલગ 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 આઈટમ બને છે. નકર દાળ ઢોકળી જ ખાતા બધા, દાળ ઢોકળી પાપડી જો.
કાનજીભાઈ ફર્સ્ટ વ્લોગ ની કમાણીમાંથી આપણે મોતીચૂરના લાડુ ખાતા.
હા, ફર્સ્ટ યુટ્યુબ ની કમાણીમાંથી મોતીચૂરના લાડવા મંગાવ્યા છે. અને ખારી ખીચડી પહેલી વાર આવું આયોજન કર્યું છે કે રાત્રે નાવાનું, ખાવાનું, ખાઈને હવે સુઈ જવાનું પણ અહીંયા જ વાળી રાખી છે.
આ ભાઈ છે ને, આ ભાઈ સાવ મફતિયા.
જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો, આવી ગયા છે મસ્ત મજાના નવા બ્લોગમાં. આજનો બ્લોગ છે ફાઈવ સ્ટાર ફાર્મનો. તમે જોઈ શકો છો આપણે અહીંયા બક્કલ મોરા છે.